सियावर रामचंद्र की जय। मेरे प्यारे देशवासियों, राम राम।
મારા પ્રિય દેશવાસીઓ, રામ રામ.
जीवन के कुछ क्षण ईश्वरीय आशीर्वाद से ही यथार्थ में बदल।
જીવનની કેટલીક ક્ષણો ઈશ્વરના આશીર્વાદના કારણે જ યથાર્થમાં બદલાય છે.
आज हम सभी भारतीयों के लिए, दुनिया भर में फैले राम
આજે આપણે સૌ ભારતીયો માટે, દુનિયાભરમાં ફેલાયેલા રામ ભક્તો માટે આવો જ પવિત્ર અવસર છે.
ऐसा ही पवित्र अवसर, हर तरफ प्रभु श्री राम का अद्भुत वातावरण, चारों दिशाओं में
ચારે બાજુ પ્રભુ શ્રી રામની ભક્તિનું અદ્ભુત વાતાવરણ છે. ચારે દિશાઓમાં રામ નામની ધૂન,
राम नाम की धून,
રામ ભજનોની અદ્ભુત સૌંદર્ય માધુરી.
अद्भुत सौंदर्य माधुरी,
સૌને પ્રતીક્ષા છે
हर किसी को इंतजार है
22 જાન્યુઆરીનો,
22 उस ऐतिहासिक पवित्र पल का।
એ ઐતિહાસિક પવિત્ર ઘડીનો.
और अब अयोध्या में रामलला की प्राण प्रतिष्ठा में केवल
અને હવે અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠામાં માત્ર 11 દિવસ જ બાકી રહ્યા છે.
11 दिन ही। मेरा सौभाग्य है कि मुझे इस पुण्य अवसर का साक्षी बनने अवसर मिल रहा है।
મારું સૌભાગ્ય છે કે મને પણ આ પુણ્ય અવસરના સાક્ષી બનવાની તક મળી રહી છે.
ये मेरे लिए
આ મારા માટે કલ્પનાતીત અનુભૂતિઓનો સમય છે.
मैं
હું ભાવુક છું, ભાવ વિભોર છું. હું પહેલી વખત જીવનમાં આ પ્રકારના મનોભાવમાંથી પસાર થઈ રહ્યો છું.
पहली बार जीवन में तरह के मनोभाव से एक अलग ही भाव
મને અલગ જ ભાવભક્તિની અનુભૂતિ થઈ રહી છે.
मेरे अंतर मन की भाव यात्रा मेरे लिए अभिव्यक्ति का नहीं, अनुभूति का अवसर है।
મારા અંતર્મનની આ ભાવયાત્રા મારા માટે અભિવ્યક્તિનો નહીં, પણ અનુભૂતિનો અવસર છે.
चाहते हुए भी
ઈચ્છા હોવા છતાં પણ હું તેની ગહનતા, વ્યાપકતા અને તીવ્રતાને શબ્દોમાં બાંધી શકતો નથી.
व्यापकता, तीव्रता को शब्दों में बांध नहीं पा रहा हूं। आप भी भली स्थिति समझ सकते।
તમે પણ ખૂબ સારી રીતે મારી સ્થિતિને સમજી શકો છો.
जिस स्वप्न को
જે સપનું અનેક પેઢીઓએ
अनेकों पीढ़ियों ने
વર્ષો સુધી એક સંકલ્પની જેમ
वर्षों एक संकल्प की तरह अपने हृदय में लिया,
પોતાના હૃદય કુંજમાં રાખીને તેઓ જીવ્યા, મને તે સાકાર થવાના સમયે ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય મળી રહ્યું છે.
उसकी सिद्धि के समय उपस्थित होने का सौभाग्य मिला। प्रभु ने मुझे सभी भारतवासियों का प्रतिनिधित्व करने का निमित्त बनाया।
પ્રભુએ મને તમામ ભારતવાસીઓનું પ્રતિનિધિત્વ કરવા માટે નિમિત્ત બનાવ્યો છે. નિમિત્ત માત્રમ
निमित्त मात्र भव सब,
ભવ સવ્યસાચીન.
ये बहुत बड़ी जिम्मेदारी है।
આ ખૂબ જ મોટી જવાબદારી છે.
जैसा
જેમ કે આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે આપણે ઈશ્વરના યજ્ઞ માટે, આરાધના માટે પોતાની અંતર પણ દૈવીય ચેતના જાગૃત કરવી પડે છે.
हमारे शास्त्रों में भी कहा है, हमें ईश्वर के यज्ञ के लिए, आराधना के लिए स्वयं में भी दैवीय चेतना जागृत करनी इसके लिए शास्त्रों में व्रत और कठोर नियम बताए, जिन्हें प्राण प्रतिष्ठा से पहले पालन करना होता है।
આના માટે શાસ્ત્રોમાં વ્રત અને કઠોર નિયમો બતાવ્યા છે, જેનું પ્રાણ પ્રતિષ્ઠા પહેલા પાલન કરવું પડે છે.
इसलिए आध्यात्मिक यात्रा की कुछ तपस्वी आत्मा
આથી આધ્યાત્મિક યાત્રાના કેટલાક તપસ્વી આત્માઓ અને મહાપુરુષો પાસેથી મને જે માર્ગદર્શન મળ્યું છે,
और महापुरुष मुझे जो मार्गदर्शन मिला, उन्होंने जो यम नियम सुझाए,
તેમણે જે યમ નિયમ સૂચવ્યા છે તે અનુસાર હું આજથી 11 દિવસના વિશેષ અનુષ્ઠાનનો આરંભ કરી રહ્યો છું.
उसके अनुसार आज से 11 दिन विशेष अनुष्ठान आरंभ कर रहा हूं। इस पवित्र अवसर
આ પવિત્ર અવસર પર હું પરમાત્માના શ્રી ચરણોમાં પ્રાર્થના કરું છું, ઋષિઓ, મુનિઓ, તપસ્વીઓનું પુણ્ય સ્મરણ કરું છું અને જનતા જનાર્દન જે ઈશ્વરનું રૂપ છે તેમને અનુરોધ કરું છું કે આપ મને આશીર્વાદ આપો,
मैं परमात्मा के श्री चरणों में प्रार्थना करता हूं, ऋषियों मुनियों तपस्वियों का पुण्य स्मरण करता हूं और जनता जनार्दन जो ईश्वर उनसे प्रार्थना करता हूं, आप मुझे आशीर्वाद दें ताकि मन से, वचन से, कर्म से मेरी तरफ से कोई कमी ना रहे।
જેથી મનથી, વચનથી, કર્મથી મારા તરફથી કોઈ જ ઉણપ ન આવે.
साथियों, मेरा ये सौभाग्य है कि 11 दिन के अपने अनुष्ठान का प्रारंभ मैं नासिक धाम पंचवटी से कर रहा हूँ।
સાથીઓ, મારું આ સૌભાગ્ય છે કે 11 દિવસના મારા અનુષ્ઠાનનો આરંભ હું નાસિક ધામ પંચવટીથી કરી રહ્યો છું.
पंचवटी वो पावन धरा जहां प्रभु श्री राम ने काफी समय बिताया था।
પંચવટી એ પાવન ભૂમિ છે જ્યાં પ્રભુ શ્રી રામે ઘણો સમય વિતાવ્યો હતો. અને આજે મારા માટે એક સુખદ સંયોગ એ પણ છે
और आज मेरे लिए एक सुखद संयोग ये भी है, आज स्वामी विवेकानंद जी की जन्म जयंती।
કે આજે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ છે.
ये स्वामी विवेकानंद जी
એ સ્વામી વિવેકાનંદ જ હતા જેમણે હજારો વર્ષોથી આ ક્રાંતિક ભારતના આત્માને ઢંઢોળ્યો હતો.
जिन्होंने हजारों वर्षों आक्रांतिक भारत की झकझोरा था। आज वही आत्मविश्वास भव्य राम मंदिर
આજે એ જ આત્મવિશ્વાસ ભવ્ય રામ મંદિરના રૂપમાં આપણી ઓળખ બનીને સૌની સામે છે.
हमारी पहचान बनकर सामने है। और सोने पर सुहागा देखिए, आज माता जीजाबाई की जन्म जयंती।
અને સોના પર સુહાગા જુઓ, આજે માતા જીજાબાઈની જન્મજયંતિ છે.
माता जीजाबाई जिन्होंने छत्रपति शिवाजी महाराज के रूप में
માતા જીજાબાઈ જેમણે છત્રપતિ શિવાજી મહારાજના રૂપમાં એક મહામાનવને જન્મ આપ્યો.
महामानव, आज हम
આજે આપણે
अपने भारत को
આપણા ભારતને જે અખંડ રૂપમાં જોઈ રહ્યા છીએ તેમાં માતા જીજાબાઈનું ખૂબ જ મોટું યોગદાન છે.
जिस अक्षुण्ण रूप में देख रहे हैं, इसमें माता जीजाबाई जी का बहुत बड़ा योगदान। और साथियों, जब मैं माता जीजाबाई का पुण्य स्मरण कर रहा हूँ तो सहज रूप से मुझे अपनी माँ की याद आना बहुत स्वाभाविक है।
અને સાથીઓ, જ્યારે હું માતા જીજાબાઈનું પુણ્ય સ્મરણ કરી રહ્યો છું તો સહજ રૂપે મને મારી માતાની યાદ આવે તે ખૂબ જ સ્વાભાવિક છે.
मेरी माँ जीवन के अंत तक
મારી માતા જીવનના અંત સુધી માળા જપતી હતી.
माला जपते हुए सीताराम का नाम बजा।
સીતારામનું જ નામ જપતી હતી.
साथियों, प्राण प्रतिष्ठा की मंगल
સાથીઓ, પ્રાણ પ્રતિષ્ઠાની મંગલ ઘડી, ચરાચર સૃષ્ટિની એ ચૈતન્ય પળ, આધ્યાત્મિક અનુભૂતિનો એ અવસર, ગર્ભગૃહમાં એ પળે શું શું નહીં હોય.
चराचर सृष्टि का वो चैतन्य पल, आध्यात्मिक अनुभूति गर्भगृह में क्या कुछ नहीं। साथियों, शरीर के रूप में मैं उस पवित्र पल का साक्षी बनूंगा ही, लेकिन मेरे मन में, मेरे हृदय के हर स्पंदन में 140 करोड़ भारतीय मेरे साथ होंगे।
સાથીઓ, શરીરના રૂપમાં તો હું એ પળનો સાક્ષી બનીશ જ, પરંતુ મારા મનમાં, મારા હૃદયના દરેક સ્પંદનમાં 140 કરોડ ભારતીયો મારી સાથે હશે.
आप मेरे साथ
તમે મારી સાથે જ હશો.
हर राम भक्त मेरे साथ,
દરેક રામ ભક્ત મારી સાથે હશે અને ચૈતન્ય પળ
और चैतन्य पल
આપણા સૌની સહિયારી અનુભૂતિ હશે.
साझी अनुभूति होगी। मैं अपने साथ राम मंदिर के लिए अपने जीवन को समर्पित करने वाले अनगिनत व्यक्तित्वों की प्रेरणा लेकर,
હું મારી સાથે રામ મંદિર માટે પોતાના જીવનને સમર્પિત કરનારા અગણિત વ્યક્તિત્વોની પ્રેરણા લઈને જઈશ. ત્યાગ તપસ્યાની એ મૂર્તિઓ,
त्याग तपस्या की वो मूर्तियां, 500 साल का धैर्य, दीर्घ धैर्य का वो काल,
500 વર્ષની ધીરજ, દીર્ઘ ધૈર્યનો એ સમય, અગણિત ત્યાગ અને તપસ્યાની ઘટનાઓ,
अनगिनत त्याग और तपस्या की घटनाएं, दानियों की, बलिदानियों की,
દાનીઓની, બલિદાનીઓની ગાથાઓ, એવા તો કેટલાય લોકો છે તેનું કોઈ નામ પણ નથી જાણતા,
कितने ही लोग जिनके नाम तक कोई नहीं जानता, लेकिन जिनके जीवन का एकमात्र ध्येय रहा है
પરંતુ જેમના જીવનનું એકમાત્ર લક્ષ્ય રહ્યું છે ભવ્ય રામ મંદિરનું નિર્માણ.
भव्य राम मंदिर।
આવા અસંખ્ય લોકોની સ્મૃતિઓ મારી સાથે હશે.
ऐसे असंख्य लोगों की स्मृतियां जब 140 करोड़ देशवासी उस पल में मन से मेरे साथ जुड़ जाए
જ્યારે 140 કરોડ દેશવાસીઓ એ પળમાં મનથી મારી સાથે જોડાઈ જશે અને જ્યારે હું આપની ઉર્જાને સાથે લઈને ગર્ભગૃહમાં પ્રવેશ કરીશ, તો મને પણ અહેસાસ થશે કે હું એકલો નથી, તમે બધા પણ મારી સાથે છો.
और जब मैं आपकी ऊर्जा गर्भगृह में प्रवेश करूंगा, मुझे भी एहसास होगा कि मैं अकेला नहीं, आप सब भी मेरे साथ हैं।
સાથીઓ, આ 11 દિવસ વ્યક્તિગત રીતે મારા યમ નિયમ તો છે જ, પરંતુ મારા ભાવ વિશ્વમાં આપ સૌ સમાયેલા છો.
साथियों, ये 11 दिन व्यक्तिगत रूप से मेरे यम नियम तो है, लेकिन मेरे भाव विश्व में आप सब समान हैं।
મારી પ્રાર્થના છે કે તમે પણ મનથી મારી સાથે જોડાયેલા રહો.
मेरी प्रार्थना है कि आप भी मन से मेरे साथ जुड़े रहें। रामलला के चरणों में मैं आपके भावों को भी उसी भाव से अर्पित करूंगा जो भाव मेरे भीतर उमड़ रहा है।
રામલલાના ચરણોમાં હું તમારા ભાવોને પણ એ જ ભાવથી અર્પિત કરીશ, જે ભાવ મારી અંદર છલકાઈ રહ્યો છે.
साथियों, हम सब इस सत्य को जानते हैं कि ईश्वर निराकार है, लेकिन ईश्वर साकार रूप में भी हमारी आध्यात्मिक यात्रा को बल देते हैं।
સાથીઓ, આપણે બધા જ આ સત્યને જાણીએ છીએ કે ઈશ્વર નિરાકાર છે, પરંતુ ઈશ્વર સાકાર રૂપમાં પણ આપણી આધ્યાત્મિક યાત્રાને બળ આપે છે. જનતા જનાર્દનમાં ઈશ્વરનું રૂપ હોય છે.
जनता जनार्दन में ईश्वर का रूप
આ મેં સાક્ષાત જોયું છે,
ये मैंने साक्षात देखा है,
અનુભવ્યું છે.
लेकिन जब ईश्वर रूपी वही जनता शब्दों में अपनी भावनाएं प्रकट
પરંતુ જ્યારે ઈશ્વરરૂપી એ જ જનતા શબ્દોમાં પોતાની ભાવનાઓ વ્યક્ત કરે છે, આશીર્વાદ આપે છે, તો મારામાં પણ નવી ઉર્જાનો સંચાર થાય છે.
आशीर्वाद देती, तो मुझ में भी नई ऊर्जा का संचार होता। आज मुझे आपके आशीर्वाद की आवश्यकता है, इसलिए मेरी प्रार्थना है कि शब्दों में, लिखित अपनी भावनाएं जरूर प्रकट करें।
આજે મને આપના આશીર્વાદની જરૂર છે. આથી મારો અનુરોધ છે કે શબ્દોમાં, લેખિતમાં તમારી ભાવનાઓ જરૂર વ્યક્ત કરો. મને આશીર્વાદ જરૂર આપો.
मुझे आशीर्वाद जरूर, आपके आशीर्वाद एक एक शब्द मेरे लिए
તમારા આશીર્વાદનો એક એક શબ્દ મારા માટે શબ્દ નથી, મંત્ર છે.
मंत्र है। मंत्र की शक्ति के तौर
મંત્રની શક્તિની જેમ તે અવશ્ય કામ કરશે.
अवश्य आप अपने शब्दों को, अपने भावों को નમો ऐप के माध्यम से सीधे मुझ तक पहुंचा सकते।
તમે તમારા શબ્દોને, તમારા ભાવને નમો એપના માધ્યમથી સીધા જ મારા સુધી પહોંચાડી શકો છો.
आइए हम सब
આવો આપણે સૌ પ્રભુ શ્રી રામની ભક્તિમાં ડૂબી જઈએ.
श्री राम की भक्ति में डूब जाएं।
આ ભાવના સાથે જ આપ સૌ રામ ભક્તોને કોટી કોટી વંદન.
इसी भाव के साथ आप सभी राम भक्तों को कोटि कोटि नमन। જય સિયા રામ, જય સિયા રામ, જય સિયા રામ.